નમસ્કાર, કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું વિડીયોમાં. હાલ અત્યારે સરકાર તરફથી જે પણ કાંઈ યોજનાઓ ચાલુ છે એમાં જે હયાતીની ખરાઈ છે એ કરવામાં આવે છે. ખાસ તો તમને હું ત્રણ યોજનાઓના નામ આપીશ જેમાં અત્યારે જે હયાતીની ખરાઈ છે એ ચાલુ કરવામાં આવી છે. એક છે વિધવા સહાય યોજના અને બીજી વૃદ્ધ પેન્શન યોજના, જે આ બુઢા પેન્શન આવે છે એ, અને ત્રીજી જે છે એ niradhar yojana છે. આ ત્રણેય યોજનામાં અત્યારે જે હયાતીની ખરાઈ છે એ કરવામાં આવે છે. તો હવે આ હયાતીની ખરાઈ છે એ તમે ઘરે બેઠા જ કઈ રીતના કરી શકો છો એ તમને આ વિડીયોમાં લાઈવ પ્રોસેસ બતાવીશું. અને સાથે જ જેટલા પણ મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર જોડાતા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સાથે વિડીયોને લાઈક અને શેર પણ કરતા રહેજો અને FACEBOOK ઉપરથી જોતા હોય તો ફોલો પણ કરતા રહેજો. તો ચાલો હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ અને તમને બતાવીએ કે હયાતીની ખરાઈ છે એ કઈ રીતના મોબાઈલમાંથી ઘરે બેઠા કરી શકાય છે. તો સૌપ્રથમ તો તમારે આમાં પહેલાં એક એપ્લિકેશન છે એ ડાઉનલોડ કરવાની રહેશે. તો એની માટે તમે જે આ પ્લે સ્ટોર છે એની ઉપર જઈને જે એપ્લિકેશન છે એને ડાઉનલોડ કરી શકો છો. પ્લે સ્ટોરમાં જઈને ત્યાં તમારે સર્ચ કરવાનું, અહીંયા ઉપર જે છે એમાં સર્ચ કરવાનું રહેશે, જેમાં તમે આ રીતના લખી શકો છો બેનિફિશરી સત્યાપન એપ. અને જો લખતા ન આવડતું હોય તો જે આ માઇકનું ઓપ્શન છે એના ઉપર ક્લિક કરશો એટલે બેનિફિશરી સત્યાપન એપ આ રીતના બોલી જવાનું, એટલે જે એપ છે એ તમારી સામે અહીંયા આવી જશે અને આ એપને તમારે ફોનમાં ઇન્સ્ટોલ કરવાની રહેશે. તો આ એપ ઇન્સ્ટોલ થઈ ગઈ છે. હવે આની પછી હજી એક એપ છે એ તમારે ઇન્સ્ટોલ કરવાની રહેશે. એની માટે ફરીવાર આપણે અહીંયા જે આધાર કાર્ડની ફેસ આરડી છે આ રીતનું લખેલું આવશે, આધાર ફેસ આરડી, એ તમારે સર્ચ કરવાનું છે. અને લખતા ન આવડતું હોય તો તમારે આ માઇકનું રેકોર્ડ છે ને બોલીને પણ તમે સર્ચ કરી શકો છો. તો આપણે જે આ આધાર ફેસ આરડી છે એ આ રીતની તમને જોવા મળશે અને લખેલું છે આધાર ફેસ આરડી, આને પણ તમારે ઇન્સ્ટોલ કરવાની રહેશે. હવે બે એપ ઇન્સ્ટોલ થઈ જાય ત્યાર પછી તમારે જે પહેલી એપ ડાઉનલોડ કરી હતી તમે ફોનની અંદર આ બેનિફિશરી સત્યાપનવાળી, એને તમારે ચાલુ કરવાની રહેશે. એપ ચાલુ થાય એટલે બે ભાષા તમારી સામે આવશે, હિન્દી અને ઇંગ્લિશ. તમને જે અનુકૂળ પડે એ તમે આમાંથી સિલેક્ટ કરી શકો છો. તો આપણે ઇંગ્લિશ સિલેક્ટ કરી લઈશું અને ત્યારબાદ નીચે જે આ ડનવાળું ઓપ્શન છે એના ઉપર ક્લિક કરીશું. હવે પહેલી વાર આ એપને આપણે ખોલીએ છીએ ફોનમાં એટલે અહીંયા પ્રોસીડ ફોર ડિવાઇસ રજિસ્ટ્રેશનવાળું ઓપ્શન જોવા મળતું હોય છે, એના ઉપર ક્લિક કરીશું. હવે ડિવાઇસ રજિસ્ટ્રેશનમાં તમે કોઈ પણ આધાર નંબર આપી શકો કે પછી કોઈ પણ મોબાઈલ નંબર પણ આપી શકો. તો હું અહીંયા જે મારો આધાર નંબર છે એ આપી દઉં છું અને ત્યાર પછી અહીં નીચે જે મોબાઈલ નંબરનું કોલમ છે એમાં મોબાઈલ નંબર એન્ટર કરી દઉં અને હવે જે આ રજિસ્ટરવાળું ઓપ્શન છે એના ઉપર ક્લિક કરીશું આપણે. હવે જે મોબાઈલ નંબર અહીંયા એન્ટર કર્યો છે એના ઉપર એક ઓટીપી આવશે, એ ઓટીપી અહીંયા નાખશું આપણે. ત્યાર પછી આ કીબોર્ડ તમારે જો બંધ ન થતું હોય તો અહીંયા નીચે તમારે જે બેકનું ઓપ્શન હોય એના ઉપર ક્લિક કરીને બહાર આવી ગયો. ત્યાર પછી આવડું આ જે સબમિટવાળું ઓપ્શન છે એના ઉપર ક્લિક કરીશું.
હવે અહીંયા જે આ કોલમ છે એમાં આપણે નામ એન્ટર કરવાનું રહેશે આપણું. XYZ કોઈ પણ રીતે તમે નામ છે એ એન્ટર કરી શકો છો. નામ એન્ટર થઈ જાય ત્યાર પછી અહીંયા એક ચેકબોક્સ છે, એને ટીક કરી દેવાનું અને ત્યાર પછી અહીંયા નીચે એક સ્કેનવાળું ઓપ્શન આવશે, એની ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. જેવું તમે એના ઉપર ટીક કરશો એટલે અહીંયા એક નોટિફિકેશન આવશે ફેસ સ્કેનની, તો આપણે અહીંયા યસ આપી દઈશું. ત્યાર પછી આ રીતના આધાર ફેસ ઓથેન્ટિકેશન માટેનું કેમેરો જે છે એ ખુલશે. એમાં તમારે આ રીતના મોટું કંઈક રાખવાનું રહેશે અને 2-3 ફેર જે આંખું છે એ પટપટાવવાની રહેશે, એટલે જે તમારું ફેસ છે એ કેપ્ચર થઈ જશે. હવે જે આ રજિસ્ટ્રેશન હતું એ વન ટાઈમ હતું. હવે પછી જે હયાતીની ખરાઈ કરવાની હોય એમાં તમે આમાંથી જેટલા પણ લાભાર્થી હોય એટલા, ગમે એટલા હોય, તમે કોઈ પણ લાભાર્થીની જે હયાતીની ખરાઈ છે એ કરી શકો છો. આ જે રજિસ્ટ્રેશન હતું એ વન ટાઈમ જ હતું. તો ત્યારબાદ અહીંયા સેન્ટ્રલ ગવર્મેન્ટનો એક લોગો બતાય છે, એના ઉપર ક્લિક કરીશું. ત્યાર પછી આ રીતનું ઓપ્શન આવે છે, નેશનલ સોશિયલ આસિસ્ટન્સ પ્રોગ્રામ, એના ઉપર આપણે ક્લિક કરીશું. હવે ત્યાર પછી અહીંયા જે આ બેનિફિશરી વેરિફિકેશન વાળું ઓપ્શન છે એના ઉપર ક્લિક કરીશું. તો હવે જે અહીંયા લાભાર્થી હોય છે, વૃદ્ધ પેન્શન કે પછી વિધવા સહાય કે પછી નિરાધાર સહાયનો લાભ લેતા હોય, એમનો આધાર નંબર છે એ અહીંયા એન્ટર કરવાનો રહેશે. ત્યાર પછી આ નીચેના કોલમમાં મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે. એ XYZ તમે ગમે એ મોબાઈલ નંબર એન્ટર કરી શકો છો OTP લેવા માટે. હવે નીચે જે આ ચેકબોક્સ છે એને આપણે ટીક કરી દઈશું અને ત્યાર પછી જે આ સબમિટવાળું ઓપ્શન છે એના ઉપર ક્લિક કરીશું એટલે પ્રોસેસ થશે. અને ત્યાર પછી જે મોબાઈલ નંબર એન્ટર કર્યો તો એમાં OTP send થાય, એ OTP અહીંયા કોલમમાં એન્ટર કરવાનો રહેશે. OTP enter થઈ જાય ત્યારબાદ નીચે અહીંયા સબમિટનું ઓપ્શન છે એના ઉપર ક્લિક કરવાનું રહેશે. હવે જે આ ચેકબોક્સ આવે છે એની ઉપર અહીંયા ટીક કરવાનું રહેશે. ટીક કરીને ત્યાર પછી અહીંયા જે સ્કેનવાળું ઓપ્શન છે એના ઉપર ક્લિક કરવાનું. જેવું તમે એના ઉપર ક્લિક કરશો એટલે કેમેરાનું ઓપ્શન ખુલશે. જો આગળથી ઓથેન્ટિકેશન કરવું હોય તો તમે આ કેમેરાથી નહીં કરી શકો છો અને પાછળના કેમેરાથી જો ઓથેન્ટિકેશન કરવું હોય તો અહીંયા એક પાછળનો કેમેરો ચાલુ કરવાનું ઓપ્શન છે, એના ઉપર ક્લિક કરશો એટલે જે પાછળનો કેમેરો છે એ ચાલુ થઈ જશે. અને ત્યાર પછી જે ઓથેન્ટિકેશન છે એ કરવાનું રહે. અહીંયા દિવાલે ઊભા રહી જાવ તો, હા ઊભા રહી જાવ. જો કોઈ એરર આવે તો અહીંયા ઓકે આપીને ફરીવાર સ્કેનનું ઓપ્શન છે એના ઉપર ક્લિક કરશો એટલે કેમેરો પાછો ફરીથી ચાલુ થઈ જશે ને આ રીતના ચાલુ રાખવાનું થાય. અને જ્યાં સુધી ગ્રીન લાઇન સર્કલ જે છે એ આખું ગ્રીન નો થઈ જાય ત્યાં સુધી તમારે રાહ જોવાની રહે. આખું ખોલીને બંધ કરો, ધીરે ધીરે. લાઇટની ઇફેક્ટ આવે છે. હે
નથી આવતા.
લાઇટ આવે છે, લાઇટ.
લાઈટ આવે છે.
હા, આખું ખોલીને બંધ કરો, આખું ખોલીને બંધ કરો. તો કે લાઇટ આવતી હોય તો થોડીક જગ્યા ફેરવીને તમારે ચેક કરી લેવું. અને જેવું ઓથેન્ટિકેશન થઈ જાય ને એટલે આ રીતના જે સ્કીમનો લાભ લેતા હોય ને એ સ્કીમનું તમને અહીંયા નામ જોવા મળશે. ત્યાર પછી આ નીચેનું જે ઓકે ઓપ્શન છે એના ઉપર ક્લિક કરી દેવું. તો આ રીતે જે હયાતીની ખરાઈ છે એ થઈ જાય. બીજા કોઈ વ્યક્તિની આ રીતે જ તે તમારે હયાતીની ખરાઈ કરવી હોય તો ફરીવાર જે બેનિફિશરી વેરિફિકેશન વાળું ઓપ્શન છે એના ઉપર જઈને ફરીવાર કરવાનું રહે.
તો આ રીતે તમે કોઈ પણ યોજનાનો લાભ લેતા હોય તો એની જે હયાતીની ખરાઈ કરવાની હોય એ ઘરે બેઠા જ કરી શકો છો. બાકી વિડીયો કેવો લાગ્યો કમેન્ટ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવા ટોપિક સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.